સુરત શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ખાડીઓ પરના દબાણોને લઈ ચર્ચાઓ ચાલી રહી હતી. હવે સુરત મહાનગરપાલિકા આ મુદ્દે એક્શન મોડમાં આવી છે. શહેરની વિવિધ ઝોન્સમાં ખાડી ઉપર થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.
ખાડીપુર નિવારવા પાલિકા કાંકરા, સીમાડા, મીઠી ખાડી, ભેદવાદ ખાડીને અવરોધ રૂપ ગેરકાયદે બ્રિજ તથા પાઇપ કલવર્ટ તોડી રહી છે. ઉપરાંત ખાડીઓને પહોળી પણ કરાઈ રહી છે. સરથાણામાં પાસોદરા ખાડી પર ગેરકાયદે પાઇપ કલવર્ટ બનાવાતા ખાડીનો પ્રવાહ અવરોધાતા રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાતા હતા. કઠોદરા ખાડી પરથી બુલેટ ટ્રેનના સર્વિસ રોડ પરનો પુલ તોડી પડાયો હતો. ત્યારે ટીપી 21માં આઇકોનિક પાસે શિવપ્લાઝા રેસિડેન્સી નજીકની ખાડી પર વર્ષો જૂનો પાઇપ કલવર્ટ છે, જે જર્જરિત હોવાથી વાહન વ્યવહાર માટે બંધ કરાવાયો હતો. સીમાડામાં આકાર સ્પોર્ટ ક્લબ પાસે વર્ષો જૂનો ખાડી પુલ ખૂબ જ જર્જરિત થતા ચોમાસા દરમિયાન પુલ ઉપરથી ખાડી પ્રવાહ પસાર થતો હોય સુરક્ષાના કારણોસર વાહન વ્યવહાર માટે બંધ કરાયો છે. અઠવામાં સિદ્ધિ એલિપ્સ પાસે તેમજ ભીમરાડ બમરોલી ખાડી બ્રિજ પાસે વેકેન્ઝા હોમ્સ નજીક ખાડી પહોળી કરાઈ હતી. ભીમરાડથી સચિન મગદલ્લા બ્રિજ પાસે ડાઉન સ્ટ્રીમમાં ખાડી રીએલાઇનમેન્ટ કરાઈ હતી. નોંધનીય છે કે ભીમરાડ બમરોલી સુધીમાં 100 મીટરની ખાડી 45થી 55 મીટર થઈ જતા પહોળી કરાઈ રહી છે. ઉધના ઝોને બમરોલીમાં ભેદવાડ ખાડી પાસે ગેરકાયદે પાઇપ કલવર્ટ તોડી પડાયો હતો. નવાઈની વાત એ છે કે આ ગેરકાયદે કલવર્ટના પરથી જ પાલિકાની હાઇડ્રોલિક લાઇન પસાર થતી હતી, જેથી પહેલા પાઇપ બાજુ પર મૂકીને કલવર્ટ તોડાયો હતો, ત્યારબાદ લોખંડની રેલિંગનો સપોર્ટ આપીને લાઇન ફરી બિછાવી હતી.
સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવે છે. આ વર્ષે પણ ધરવામાં આવી હતી. આ પછી જ્યારે વરસાદ પડી તો બહુ બોટલનેક્સ આઈડેન્ટિફાઈ થઈ હતી, જેના દૂર કરવા માટે અત્યારે કવાયત ચાલી રહી છે. આમાં એક મુખ્ય વાલમનગર પાસે જો જૂનો બ્રિજ છે, આના કારણે બહુ એફ્લક્સ થતું હતું, આને અત્યારે અમે દૂર કરી રહ્યા છે. પાસોદરા ગામે ખાડીની વચ્ચે પાઇપ નાખીને કલવર્ટ બનાવી દેવામાં આવ્યું હતું. આ પાઇપ કલવર્ટ અત્યારે એક ઝોન દ્વારા દૂર કરવામાં આવી રહ્યું છે. આને સિવાય આઇકોનિક રોડ ઉપર પાઇપ કલવર્ટ નાખીને ખાડીને બહુ સાંકડો કરી દેવામાં આવ્યું હતું, જેના કારણે પાણીના અડચણરૂપ હતું. આ પણ દૂર કરવામાં આવી રહ્યું છે. અને ડીએફસીસી બુલેટ ટ્રેનની નીચે પણ પાઇપ કલવર્ટ હતું, જેને દૂર કરવાની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે. આ સિવાય પણ ડ્રોન મારફત આખી ખાડીના સર્વે કરવામાં આવી રહ્યું છે અને જો પણ એવી બોટલનેક્સ આઈડેન્ટિફાઈ થશે, આને પણ દૂર કરવામાં આવશે.
સુરતના વિકાસ સાથે સાથ નદી અને ખાડીઓની જાળવણી પણ જરૂરી બની છે. ખાડી પરના દબાણોને હટાવવી માત્ર કાયદાકીય નહીં પણ પર્યાવરણ અને નગર વ્યવસ્થાના દ્રષ્ટિકોણે પણ આવશ્યક છે. મનપા દ્વારા શરૂ થયેલી આ કાર્યવાહી આગલા દિવસોમાં પણ વધુ વિસ્તૃત બનાવવાની શક્યતા છે.